KALIYAVAD અને ડોલરિયા ગ્રુપ ગ્રામ પંચાયતની એક આપણી ભીલ સમાજની અગત્યની મિટિંગ અહીં આપણા આરોગ્ય ધામ સેન્ટર ઉપર મળી રહી છે. ત્યારે આ ગામના સરપંચ શ્રી બળદભાઈ, આ વિસ્તારના તાલુકા સભ્ય નરોદભાઈ, ગામના આગેવાનો સબુરભાઈ, ઝેરાભાઈ અને અમારા કાકા ડોલિયાથી જલ્લુભાઈ, તમામ ગામના આગેવાનો, ફળે ફળેથી પધારેલા આગેવાનો, પટેલ, પૂજારા, ભક્તો, મહંતો, યુવાનો, ભાઈઓ, બહેનો, તમામને આ KALIYAVAD ગામ વતી અને દાહોદ જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણી ભીલ સમાજની મિટિંગ દાહોદ જિલ્લો, પંચમહાલ જિલ્લો અને મહીસાગર જિલ્લો, આપણા ભીલ સમાજ આ ત્રણેય જિલ્લામાં આપણો પૂરેપૂરો ભીલ સમાજ જે ઉમરગામથી અંબાજી સુધીનો આપણો આદિવાસી પટ્ટો, એમાં આપણા આદિવાસી જે સંસ્કૃતિ પ્રમાણે રીત રિવાજ મુજબ આપણે વર્ષોથી લગ્ન કરતા આવ્યા છે અને કરી રહ્યા છે. આપણે એમ સંપૂર્ણ બંધ કરવાનું એવું નથી કહેતા, પણ આવો આપણો ભીલ સમાજ દિવસે ને દિવસે કેવી રીતે પાછળ જઈ રહ્યો છે એના માટેની બધા વડીલોએ જે IAS અધિકારીઓ નિવૃત્ત આપણા દાહોદ જિલ્લાની મોટી પંચમાં આપણા પૂર્વ અત્રે આગળના DSP નંગરસિંહ પલાસ અને આખા ગુજરાતના જે પોલીસના વડા એવા VM Pargi સાહેબ, એ આપણા બંધારણના દાહોદ જિલ્લાના ભીલ સમાજના જે એ નક્કી કર્યું છે. ત્યારે આ ધાનપુર તાલુકાના ભીલ સમાજની એક આદિવાસીની વરણી તરીકે, આદિવાસીના પ્રમુખ તરીકે મારી વરણી કરવામાં આવી. મારે ગામે ગામના આપણા આદિવાસી ભાઈઓને એટલી બધી કાઠિયાવાડથી લાખો રૂપિયા લાવે છે, પણ એ પૈસા કઈ જાય છે એ બધો આપણો આ ખોટા ખર્ચા થઈ રહ્યા. લગ્નમાં આપણા આગળના બાપ દાદાઓ જે દારૂ બાટલી, બિયર બાટલી, હોલ, નશા વસ્તુ તમામ આ ખોટો ખર્ચો કરીને હજી કાઠિયાવાડથી હજી કમાઈને પૈસા લાવી છે, એ આપણા ખોટે રસ્તે જાય છે. એના માટે આપણા દાહોદ જિલ્લાની ભીલ સમાજ પંચે આ નક્કી કર્યું કે બધા ભાઈઓ આપણે બધા તાલુકે તાલુકે મિટિંગ કરીને, ગામડે ગામડે મિટિંગ કરીને એક થઈએ ત્યારે આપણો સમાજ કંઈક સુધરશે. આવનારી પેઢીમાં જમીન આપણી પાસે ઓછી થતી જાય અને સંખ્યા આપણી વધતી જાય, ત્યારે આપણે જે ખોટા ખર્ચા દેજ માટે બધા સમાજમાં દેજ નથી લેવાતો, આપણા ભીલ સમાજમાં એટલું દેજ લેવાય છે. અને કહેવાનો મતલબ કે કોળી સમાજ હોય તો 1.25 રૂપિયો, પટેલિયા સમાજ હોય તો 1.25 રૂપિયો, અમુક કંકુનું ટીલું કરીને છોકરી આપી દેશે. અને વાણિયા બામણથી માંડીને પટેલો તમામ સોરીનો 1 રૂપિયો દેશ દેતા નથી. અને અમુક કન્યાદાન સોરી જેટલું માંગે એટલું કન્યાદાન આપે. ત્યારે આપણા ભીલ સમાજમાં એટલું જ આપણે લેવામાં આવે છે. આપણે હમણાં વાત કરીએ, છોકરી આપણી કોઈક આપણી છોકરી નાહી જાય તો આપણે 5 લાખથી 6 લાખ સુધી પહોંચી ગયા. એમપીમાં તો 6 લાખની 7.5 લાખ સુધી પહોંચી ગયા. પણ આ કાયદો એમપીમાં હતી, ઝાબુઆ જિલ્લામાં લાગુ પડ્યો છે. ત્યારે મારે આપને બધા ભાઈઓને એટલી વિનંતી છે કે જો કદાચ અમે તો અમારી સોરીને લેવાના નથી ને લેતા પણ નથી, તો એવું લાગે કે એ પૈસાવાળા માણસ એટલે નહીં લે એમ. કહેવાનો મતલબ એવો છે કે આપણે છોકરાને ગમે તે મિલકતમાં, જમીન હોય કે ઘરમાં હોય કે ઘરેણામાં હોય, કોઈ બીમાં આપણે ભાગ આપીએ છીએ. આપણી છોકરીને આપણે ભાગ આપતા નથી. બીજી જાતિમાં બધા છોકરીને છોકરો સમજીને સરખો ભાગ આલે, તો આપણે કેમ નહીં આપીએ? એ આપણું એક છોકરું નહીં કહેવાય, આપણું લોહી છે. આપણું આપણા લોહીને વેચી રહ્યા એવું લાગે તમને. તમે હમણાં 5 લાખ લો, એ સોરીના પૈસા કઈને માલદાર બન્યો? કોઈ મકાન બનાવ્યું નથી, કોઈ એના પૈસો, એ પૈસો તરતનો તરત ખોટે રસ્તે જતો રહે. એટલે મારો કહેવાનો મતલબ એ છે કે હું એમ નથી કહેતો કે તમે બંધ કરી દો, એમ નથી કહેતો, પણ આપણો આખો સમાજ, દાહોદ જિલ્લો હોય, ધાનપુર તાલુકો હોય, બધા એક વાત રાખતા હોય તો કાલિયાવાડના ભાઈઓ કેમ આપણી વાત નહીં સાંભળે? એના માટેની આ બેઠક બોલાવવામાં આવી છે. હમણાં દેશની વાત કરી તે હપુસા આપણે 1.25 રૂપિયો લેવાનો નથી. પટેલિયા કોળીને બધી જાતિવાળા એમ કે હમને સોરીનો આપો આ ખરી, ભાઈ હમન પોહાય તે તમને કેમ નહીં પોહાય એમ આપણી મજાક કરે. તમે આવા મોટા આગેવાન બન્યા, તમારા સમાજમાં 5-5, 100-100 લાખ રૂપિયા લે તો સોરીનો પૈસો હું તમે સોરીનું વેચો? સોરી આપણી હમણાં કોઈકના ઘરે જતી રહી હોય, સોરીની ઉંમર ઓછી હોય તો કોઈક એમ કે હું એફઆર કરાવી દી, કોઈક હું ફરિયાદી કરાવું, તો પેલો બિચારો વ્યાજવા, દહિયા, હાડા બારિયા કે ગમે ત્યાં પૈસા લાવે, તમારી મારી જેવા કરતા પૈસા લે. એક વાત કરી, એનું વ્યાજ ગણીએ ને તો એક વર્ષમાં 3 ગણું સુધી થઈ જાય છે આ દહિયા પ્રમાણે. મેં અંદાજ કાઢ્યો. તો તમે વિચાર કરો, એ પેલું કેવી રીતે જ હોવે. તમે એના એક વર્ષમાં જો લાખના 3 ગણા થતા હોય તો એ કેટલીક મહેનત કરે, આખું વરસ મજૂરી કરે તો બધા પૈસા ભાગમાં એના મળતા નથી. અને બીજો દાખલો આલું કે આપણી છોકરી હમણાં લગ્ન કરીને જાય અને પાટીદાર સમાજમાં આપણી છોકરી હોય કે આપણી વહુ હોય,
બધા હા છે.
થાય?
ના, તમારા આવનારી પેઢી માટે જેટલો કમાવો એટલો પૈસો તમારા હાથમાં રહે.
ના, ના, હાથ કરી દેવાનું, હાથ ઊંચો કરી દેવાનું.
બરાબર. હવે ઘરેણાની વાત કરી તો ઘરેણામાં આપણે કિલો 1.5 કિલો નથી લેવાનો. લાડા ગમતી સોંદી 750 ગ્રામ એટલે 1.5 સેર થાય, બરાબર? એમાં 1 તોલું સોનું આવે તો એમાં એક આ નખોરાની કોંટી આવી જાય અને આ બે કાનના બુટિયા આવી જાય, પેલે ઝુમર આવે ને એ. એટલે બીજો ખર્ચો નથી કરવાનો, એ લાડા ગમતી જ છે. અને લાડી માટે આપણે પેલી સંદ્રેણીના ને એવા તેવા ચિત્ર નથી મંગાડવાના. હવે લાડી ફક્ત લાડીના સાડી ને કબજો ને સણિયો મંગાડવાનો અને એમાં એક નારિયેળની કાસલી આવે અથવા નારિયેળ આવે, તમારી ખુશીની વાત. કાસલીમાં તો એક ગોળ ને ચોખા આવે છે, ડહા ડહા કરતે જાય. એટલે જૂની રીત પ્રમાણે આપણે એ કરવાનું છે. અને ગોંઠાનો રિવાજ હજુ આપણે સંપૂર્ણ બંધ કરવાનો છે. જે આપણે ગોંઠા મંગાડીએ ને એ રિવાજ ખોટો છે, એમાં આપણે સંપૂર્ણ બંધ કરી દેવાનું છે ગોંઠા. અને વોર ઘોર ખાવા જઈએ તો આપણે મિનિમમ વોર ઘોર ખાવા જઈએ તે 8-10 જણા માણસ જે મેન મેન ઈ જઈ આવે. અને ત્યાં વોર ઘોર ખાવા જાય એટલે આપણે શું કરવાનું? કંઈ બોકડા કુકડા કંઈક મારવાના નથી. ત્યાં ખાલી આપણને સેવ સવાણું અને સા નાસ્તો જ કરવાનો. અને આપણે પાછા એકવાર વોર ઘોર ખાવા ગયા અને કદાચ આપણે પૈસા ત્યાંથી લઈને આવીને સોરીને કદાચ પાછળથી ગમી નહીં ગમી, ઘણા વખત એવો બનાવ બને છે. બરાબર? હમણાં આપણી વાત કરીએ, ડોલરિયાની હગાઈ કરેલી હતી ને લગ્નનું સુલ ફોન નક્કી એની પાછળ ઘણાય નક્કી થતેલો અને ઉંડારની સોરી નાહી ગઈ ત્યાંથી. એટલે આવા બનાવ બને છે, એના માટે આપણે હસ્તામાં જ પતાવવાનું છે. અને લગ્નનું નક્કી થાય એટલે એને સોરીને પાડી નથી મેલવાનું, એને તૈયારીમાં લગ્ન કરાવી જ દેવાનું છે. નક્કી થાય ને તો 1 વરસ 1.5 વરસ સુધી એને રાખી નહીં મેલવાનું. કદાચ વસમાં કોઈક ને કોઈક વસમાં ફાંસું મારનારું હોય સોરી.